હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે 9:30 ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો જો ફ્રી થઈને અહીંયા બેસી ગઈ છું સોફા ઉપર. તો હમણાં તો કાંઈ કામ છે નહીં, હમણાં તો હાવ ફ્રી છે નવરા હાવ. તો કાલે છે ને અમારો જે પંખો છે ને હોલનો, એમાં શોર્ટ થઈ ગયો હતો. તો એનો શોર્ટ અમારે અહીંયા જે પાણીયારા પાસે ભારી છે ને એમાં શોર્ટ આવતો હતો. તો ભાઈને ખબર હતી ને કોઈને કીધું નહીં કે આના અંદર શોર્ટ આવે છે એમ. તો પેલા જઈને ગયા ને પાણીનો કોગળો કરવા, તો એને અહીંયા અડી ગઈ ને તો સીધો તીખારો થયો સામે. તો ઈવડાઈ બી ગયા. પછી એને મને હાથ પાડ્યો કે અહીંયા તો કે હરફ છે, ખોટું બોલ્યા જઈ, મને અડાડવા હાટું છે. તો હું ના કહીને હરફ જોવા માટે, તો મેં સીધી અમારે જેના જાળી છે ને એને આમે હાથમાં મેં ફેંકડી, તો એમાં મને શોટ આવ્યો તો હું બી ગઈ. પછી જાંબુએથી મમ્મી આવ્યા ને તો એ વતન તે કોગળો કરવા, તો એને અહીંયા અડી ગયું દાદીએ, તો એ બી ગયા. પછી ભાઈને તો ખબર હતી, કોઈને ન કીધું શોટ આવે. તો પાછા ભાઈ શું કહે છે, એ કહે કે તમને બધાને એક વખતે શોર્ટ માર ખવડાવો હતો કે એટલે તમને બધાને ખબર પડે કે અડાય કે ન અડાય એમ. હાલ આપણે ભાઈ પાસે જાય, એને થોડુંક ખીજાઈ આવે, પોતે હિસકે બેસી ગયા. એવું કરાય હાલે કોઈને શોર્ટ ખવડાવો બધાને તે
ઓપ્શન નહીં.
એ હેરવું કહેવાય, વાતું કરે એટલે હાલે બધાને શોર્ટ ખવડાવી દીધો, મને, મમ્મીને અને જઈને, ને પોતાને ખબર હતી તોય ન કીધું.
લોહી સુધરી.
એનું લોહી સુધરે, શરીરનું લોહી સુધરી જાય જોજે આવા હોય એના ચાકુ એમ નહીં. અને એમાં હાસો શોટ આવ્યો હોત તો શું કરત?
ખબર છે શોર્ટ આવતો મીંદડાને શોર્ટ
પણ મીંદડાને તો મેં મને એમ થયું કે એને આવે છે કે નહીં જોઉં છું. હા, તો એને અડાડવા કીધું તો મને શોટ લાગ્યો પાછો, એટલે પાછું મેં હેઠે નાખી દીધું મીંદડા. એનું ખપ લાગ્યું.
શોર્ટ કરવા.
આ મેં ક્યાં અડાડ્યું તું? એના ઓલી પણ એવડી બારીએ બેઠું તું, મેં ક્યાં એને અડાડ્યું?
કરવું તો.
મારે ક્યાં એને શોટ કરવો તો?
તો કેમ તેડી
નહીં, પેલા તો મેં એમના મળ્યું હતું ને, પછી એને અડાડ્યું તું મીંદડાને. આવા હોય સાકુમના. એમાં એક કોક બહારથી ના આવ્યું હોય ને અજાણ્યું અડી ગયું હોય તો.
શોર્ટ આવે આવા હોય. તો હાલો, આજે છે ને એ મમ્મી છે ને કાચા લીંબુનું આથણું બનાવે છે. એમ કહેતા હતી કે કાચાનું શું થાય આથણું, મને કહે કે આ વખતે હું ટ્રાય મારું એવું થાય છે કાચા લીંબુનું આથણું. તો જો મમ્મી આથણું બનાવે, કાચા લીંબુનું આથણું ન હોય ને મમ્મી?
થાય પણ ઉના જેવું ન થાય.
આપણે આવડે ઓલા જે થાકેલા હોય એના જેવું ન થાય હે ને. આ વખતે ટ્રાય માટે છે મમ્મી, એવું થાય છે. હવે જોઈ આ મમ્મી આથણું સારું થાય કે નથી થતું. તો હમણાં એક દિવસ ધીમા આવ્યા હતા ને ખામમાંથી, તો કેટલા બધા આપી ગયા હતા લીંબુ. પછી એનું કેટલું શરબત બનાવવું એમના મોડા થઈ જાય. તો આજે આથણું બનાવે છે મમ્મી કે આ વખતે આપણે ટ્રાય મારી આથણું કેવું થાય છે. તો હવે જોઈએ સારું થાય છે કે નથી સારું થતું. તો તમારામાંથી કોઈ કાચા લીંબુનું આથણું કર્યું હોય તો અમને કોમેન્ટ કરી દેજો.
થોડાક
અખતરો કરી, હા જેવા થાય એવું કહું, અખતરો કરી. હવે લે મમ્મી, કાલે કેવો શોટ આવ્યો?
શોર્ટ તો આવે ને.
ભાઈએ પણ કોઈ કીધું નહીં ને, એમને શોટ ખવડાવ્યો હતો તે મમ્મી હસોટા બી ગયા. એને અહીંયા આવ્યો ને તે દાઢીએ એ તો કે આ હું કે ભડકો થયો હતો ને સીધો ઓલી પણ.
અખતરો કરી થાય, હારા થાય તો પાછા લઈ.
હા, અખતરો કરી, હા થાય તો આપણે પાછા પછી થઈ આવશું. ધીમી માને ફોન કરશું, આપણે હાટું ઉતારી રાખે. 6 ને 6, 9 ને 10, 11 થઈ રહ્યા છે લીંબુ. હવે જેવા થાય એવા પેલી વખત અખતરો માર્યો છે.
ઘરના છે.
મને તો આથણું ભાવે બહુ, લીંબુનું આથણું મને તો ભાવે. જો કેવા મસ્તીના ભરી દીધા છે મમ્મીએ. તો એ પેલી વખત આથણું બનાવે છે કાચા લીંબુનું, કદાચ સારું જ બનશે. અને તો હાલ હા મમ્મી,
આટલું તો થાય જ ને, પણ ઉના જેવું પાકલ લીંબુ જેવું ન થાય.
એટલા બધા પાકલ એવું ન થાય એમ. આથણું તો થાય પણ પાકલ લીંબુ જેવું ન થાય. હાલો તો હવે લીંબુ ભરાઈ પણ થયા છે અને હવે મમ્મી બવણીમાં ભલે હે બધા લીંબુને. તો આજે જો મારે કેટલા બધા કપડાં હતા, મેં ધોઈ નાખ્યા અને ધોઈને બધા સૂકવી દીધા છે.
હજુ તો કેટલા બધા કપડાં મેં ધોઈ નાખ્યા. એમ કે છે ને કાલના હતા એક બે જોડી અને બે ત્રણ જોડી આજના હતા, તો બધા ધોઈને સૂકવી દીધા. તો કાલ તમને તમે બધા જોયું જ હશે બ્લોગમાં કે અમે ક્યાંના જતા હતા, તો ત્યાં કેવડો મોટો સાપ હતો વચ્ચે સૂતો હતો ત્યાં. એમાં એવું હતું કે એ છે ને ઉંદરડો ખાઈ ગયો છે ને મોટો બધો, તો હલી નહોતો શકતો, એમનામ બેઠો હતો. નકર ત્યાં ગાડીનો ને એનો અવાજ આવે ને તો છે ને એને બેહી ન શકે, આમ ભાગવા મળે. તો અહીંથી નીવડે ભાગી નહોતો શકતો, એમને આમ બેઠો હતો. ઈ હરફ મેં આની પેલા હતો ને એક વખત જ જોયો હતો. ત્યારે અમારે નિવેદ હતા ને, ત્યારે હું ને મમ્મી બે ગામમાંથી ને આવતા હતા ને, ત્યારે અમારે જે કૂવો છે ને, હા, એના ઉપર બેઠો હતો સાપ. તો હું મારે હિંચકે આવી ગઈ છું પાછી. હવે તો બહાર આવતા હોય તો ને બીક લાગે. એક અહીંયા ચંદન ઘો આવે અને ખરપ. હમણાં તો અડી છે ને ઘો, તો ખાયા અમારના અંદર આવે, અંદર આટ ખાઈને આવતી રે, આપને હસડા પીવડાવી દે એવી છે ઘો. તો હવે એટલે અમારે બહાર આવવામાં બહુ ધ્યાન રાખવું પડે. એક તો ઓલો જે હરપ હતો એ હોય અને કા ઘો, બે હરખા, હરપ ને ઘો બે. હાલો હવે હું અંદર જાઉં. જે ઓલા જે લીંબુ હતા એવડા એ મમ્મીએ બવણીમાં ભરી દીધા. આપણે જોઈએ હવે. તો જો મમ્મીએ લીંબુ ભરી દીધા છે બવણીમાં. જો I hope કે હારા થાય લીંબુ, તો અમે તમને બધાને પાછા બતાવશું. ચાલો હવે અત્યારના વાગી ગયા કે કેટલા વાગી ગયા? 10:45 થઈ ગયા. તો હાલો હવે 10:45 થઈ ગયા છે, તો મારે બનાવી છે રસોઈ, તો હું બનાવી નાખું રસોઈ, પાછા મળશું. તો તમે બધા બન્યા રહેજો મારા બ્લોગમાં.
હેલો ગાઈસ, અત્યારના વાગ્યા 5, આપણે ફ્રી થઈ ગયા. ધ્રુવી જો મોબાઈલ લઈને બેસી ગઈ સોફા. કેમ આજ હિસકે નો?
હેલો ગાઈસ, હજી ઉઠીને અહીંયા બેહી, કેમ કે આજે ઉઠી મોડી. એમાં એવું હતું કે પાવર હતો નહીં, તે પછી પાવર આવ્યો ને તો ઉગી 3 વાગે તો ઉઠી મોડી.
કેમ કોઈ દેખાતું નહીં?
મમ્મીની કટવાણા ગયા.
કટવાના. તો ભૂખ લાગી, હું કહીશ?
શું ખાવું?
નાસ્તો કરી.
શું નાસ્તો કરો?
તને ખબર શું કરું?
હું પહેલા રસોડામાં જઈને જોઈ આવું શું છે. ઓકે, તો અત્યારમાં ભૂખા થઈ ગયા 5 વાગ્યામાં. હું રસોડામાં આવી ગઈ. આ વળે પાછો જવો યોગા. તો હવે શું હશે એમ? એક આઈડિયા આવ્યો જાય, એક આઈડિયા આવ્યો મસ્તીનો.
શું આવ્યું?
એ હું તમને બનાવી દઉં, અત્યારે નહીં કહું.
સારું બનશે ને?
મસ્ત
ખાધા જેવું.
સરપ્રાઈઝ રાખવાની છે, બની ચાહે ને પછી કે
સરપ્રાઈઝ ભલી હોય પણ ખાવાની ખાઈ હગી જઈ તો બને.
મસ્ત બનાવી. હા, હાલો તો હું બનાવી નાખું. હાલો તો હું ફટાફટ બધું સુધારી નાખું. સુધારવાનું છે કાંદા, ટમેટા અને મરચાં ને એટલી ત્રણ વસ્તુ સુધારવાની છે, તો હું ફટાફટ સુધાર લઉં. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો કે હું શું બનાવું છું ને એ તમે બધા જોજો ને તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો.
તો જો ધ્રુવી મરચા, ટમેટા અને ડુંગળી સુધારી લીધું.
સુધારાઈ ગયું, બસ આ છેલ્લું મરચું છે, સુધારાઈ જાય પછી મારે જે બનાવવાની છે ને રેસીપી તમારા માટે, જે એમ કે ત્યારે તમારે કરવો છે નાસ્તો, તો આગળ હું તમને બનાવી દઈ મસ્તીની રેસીપી.
તો એની બધી સુધારી નાખી. હવે આગળ જોઈએ શું કરે. મેગી તો નથી બનાવતી?
મેગીમાં કંઈક ટમેટાના બટકા આવડા આવડા હોય, વાતું કરો છો.
હા, એ પણ છે.
છો
આજકાલ ધ્રુવી ટમેટાના ડુંગળીના ગોળ સકડા કર્યો એટલે કે અલગ જ બનાવે.
મસ્ત બનાવે છે રેસીપી. કાંદાના પણ ખોળ છકેડા કર્યા, પછી ટમેટાના પણ, ટમેટાનો ઝીણી કટકી કરીને કાંદાની પણ, અને જે મરચાં એના પણ ગોળ ચકેડા કર્યા. હાલો હવે જોઈએ હું શું બનાવું છું.
તો જો ધ્રુવી બધી સુધારીને તૈયાર કરી નાખી. જોઈએ આગળ હું કરી. મને કઈ ટકો નથી પડતો હું બનાવ. તો જો ધ્રુવી ચીઝ ખમણ, આ છે સોસ, હા શું છે?
Cream, sandwich cream.
Cream, sandwich cream. તો શું બનાવે તું સેન્ડવિચ?
હું સેન્ડવિચ નથી કઈ બનાવતી,
એ તો સેન્ડવિચ તો ક્યાંથી બને બ્રેડ વગર?
સેન્ડવિચ નથી બનાવતી. આ ક્રીમ માટે માલે, સેન્ડવિચ માલે, પીઝા માલે, બધા માલે ક્રીમ.
આમ જોતા તો એવું લાગે કે મસ્ત આઈટમ બનાવે જોરદાર. જોઈએ હવે આગળ આગળ હું બનાવે. તો આ હું ધ્રુવી તો બપોરની રોટલી કાઢી ગરવામાં.
એની જ બનાવવાની છે મસ્ત આઈટમ.
રોટલી ને રોટલી કાઢી એની.
તો જો પેલા મેં ક્રીમ નાખી ને એની હારે નાખું સોસ.
તો ધ્રુવી રોટલીમાં ક્રીમ સોસ લગાવી.
મસ્તીની આઈટમ બનાવું છું, બધી વસ્તુ તો જોઈએ ને.
એ તો હવે ખાઈ જઈને ખબર પડે કેક મસ્ત.
તો હવે આ કાંદા છે ને એ મૂકું છું.
હવે રોટલી ઉપર કાંદા, ડુંગળી,
અમારી સુરતની ભાષામાં કાંદા.
અમારે અહીં ડુંગળી.
હવે ચીઝ પણ નખાઈ ગઈ અને હવે આને ખાઈ દઉં મસ્ત પેક. એક પીસ તૈયાર છે, હવે બનાવું છું બીજું પીસ. એ અલગ રીતે બનાવું.
બે અલગ રીતે, એમાં શું ફેર છે?
એમાં આ છે ત્રિકોણ આકારનું અને આ બનાવવાનું છે ગોળ.
ઓલું ગોળ રોલ.
રોલ બનાવવાનો.
તો જો રોલ એ બની ગયો છે. હવે પેલા હેકી નાખું અને પછી પાછું છે ને ઓલી છે ને રોટલી એવી ભરી પાછું. ઓકે,
બધા બે ધ્રુવી તૈયાર કર્યા, એ પેલા ફેંકી નાખે એટલે ખબર પડે કેવા બને. સાચી
હવે મારે ઘી નાખું કે તેલ નાખું?
એ હવે તને ખબર,
ઘી નાખી શકાય
તારી ઈચ્છા જે કરવું.
તો ઘીમાં સ્વાદ સારો આવશે, મસ્ત ઘીમાં હેકું. ઓકે, તો જો હવે ઘી નાખું છું.
એટલે આ બનાવ્યું શું?
હજી સિક્રેટ ખાવ પછી કહું.
નામ શું છે આ?
અને રોટલી સેન્ડવિચ કહેવાય ને રોટલી ના પિઝા.
ધ્રુવી આજ બનાવીને ખા રોટલી સેન્ડવિચ, રોટલી પિઝા પણ કહેવાય. આપણે તો કોઈ ખાધા નથી, પહેલી વખત ચાખી જોઈએ હવે કેવાક બને.
તમે લોકો ખાધા હોય ને તો મને કોમેન્ટ કરી દેજો કોઈ દિવસ.
જેની આવા બનાવીને ખાધા હોય કરજો કોમેન્ટ.
તો એ બી તૈયાર થઈ ગયો છે. હવે પેલા જઈ તમે ચાખી લો તો કેવું બન્યું, સારું હશે ને તો પાછું બનાવી બીજું. હાલો
જોઈને તો સારું લાગે, ચાખીએ તો ખબર પડે.
ચાખો સ્વાદમાં આવી જાઓ.
જોઈએ, પહેલી વખત ટ્રાય કરી,
તમે ખાવ તો કેવું કેવું બન્યું?
મસ્ત.
મસ્ત છે ભાઈ, સાચું.
હા, હતી મસ્ત સેન્ડવિચ જેવું લાગે.
તો હું ચાખ.
મસ્ત જોરદાર નાસ્તામાં હાલે ને તો
હવે ખાવું છે તો પાછું બનાવી નાખું.
બનાવવું જ પડશે ને.
હાલો હવે જઈને ભાવ્યા તો હવે હું એની માટે પાછા બનાવી નાખું. અને જો તમારામાંથી કોઈને ન આવડતા હોય ને તો મારા બ્લોગમાંથી શીખી લેજો કે કેવી રીતે બનાવાય નાસ્તા માટે. તો હાલો આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ. હાલો બધા સેન્ડવિચ ને પીઝા ખાવા.